મુકેશ અંબાણી દ્વારકા ખાતે જગત મંદિરના દર્શનાર્થે. મુકેશ અંબાણી માતૃશ્રી કોકિલાબેન અને સાથે રાધિકા મર્ચન્ટના માતા શૈલા મર્ચન્ટ અને પિતા વિરેન મર્ચન્ટ પહોંચ્યા દ્વારકા. દ્વારકા જગત મંદિર ખાતે છપ્પન ભોગ યોજી દર્શનનો લાભ પણ લીધો. મુકેશ અંબાણીએ માતા કોકિલાબેન સાથે જગત મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી. દ્વારકાધીશના આશીર્વાદથી રાધિકા અને અનંત વેડિંગ સેલિબ્રેશન સારી રીતે પતી ગયા, બધાનો સહયોગ રહ્યો અને મારે જામનગરવાસીઓનો ખાસ આભાર માન્યો અને કહ્યું, જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ પર આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થઈ નહીં શકે. સાથે જ આપ બધાના આશીર્વાદ અનંત અને રાધિકાને મળ્યા તે બદલ હું અને નીતા આપ બધાના આભારી છીએ.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશના આશીર્વાદથી અનંત અને રાધિકાના વેડિંગ સેલિબ્રેશન્સ સારી રીતે પરી અ, પતી ગયા. બધાનો સહયોગ રહ્યો અને મારે પર્ટિક્યુલરલી જામનગરવાસીઓને ખાસ ખાસ thank you કહેવાનું, કારણ કે એમના સહયોગ વિના જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ ઉપર આપી આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થાય નહીં. અને બધા તમારા આશીર્વાદ અનંત અને રાધિકા માટે અમે બહુ બહુ, નીતા અને હું બહુ બહુ આભારી છીએ. Thank you.